એવામાં કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાએ આરોપ લગાવ્યો છે કે ભાજપ ઉમેદવાર ખોટી શૈક્ષણિક લાયકાતના બહાને મતદારોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે જવાબમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે કોંગ્રેસ પર પલટવાર કર્યો હિતેન્દ્રસિંહે કહ્યું આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે ચંદુભાઈ ને અભ્યાસ અધૂરો છોડવો પડ્યો હતો ઉમેદવારોની ડિગ્રી ડિગ્રી કદાચ ભારતીય જનતા પાર્ટી કરતી હશે અને બાબતે તો આખો દેશ જાણે છે કે હજી ડિગ્રી બાબતે નથી વડાપ્રધાન સ્પષ્ટતા કરી શક્યા નથી સ્મૃતિ ઈરાની સ્પષ્ટતા કરી શક્યા હવે એફિડેવિટ સાચું છે કે એમનો બાયોડેટા સાચો છે એ તો ઉમેદવારને પૂછીએ તો જ ખબર પડે જ્યારે નો વિષય આવ્યો ત્યારે બાર પછી બે ડી સિવિલ એન્જિનિયરનો અભ્યાસ બે વર્ષ એમને પૂર્ણ કરેલો હતો પછી એમની પરિસ્થિતિ ખરાબ હોવાથી આર્થિક પરિસ્થિતિ ગરીબાઈ હોવાથી પોતાને ધંધા રોજગાર પર જવા માટે અધવચેથી અભ્યાસ છોડવામાં આવ્યો છોડવાના હોવાને કારણે એ ડિગ્રી પૂર્ણ ન કરી શકા તે માટે ફોર્મમાં એમને બાર ધોરણ લખેલું છે એ સત્ય હકીકત છે ભાજપના કાર્યાલયે ક્ષત્રિયો કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન દ્રશ્યો છે સાબરકાંઠાના ઈડરના ઈડરમાં ભાજપના કાર્યાલયે કાર્યક્રમમાં પહોંચી ગયા ક્ષત્રિય યુવકો અને કાળા વાવટા ફરકાવી વિરોધ કર્યો